નમસ્કાર મિત્રો મિત્રો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય, ITI હોય અથવા ધોરણ બાર પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ Airport Authority of India A A I દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસીસ માટેની કુલ નેવ્યાસી જગ્યાઓ માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો કુલ નેવ્યાસી જગ્યાઓ છે ફાયર સર્વિસીસ જુનિયર આસિસ્ટન્ટ માટેની. લાયકાત જે છે એમાં ધોરણ દસ પાસ હોય, સાથે મિકેનિકલ, ઓટોમોબાઈલ, ફાયર એન્જિનિયરિંગમાં ત્રણ વર્ષનો નિયમિત ડિપ્લોમા અથવા ધોરણ બાર પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે, જેના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન ખાસ વાંચી લેવાની રહેશે. વધુ માહિતી જોઈએ તો ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષની આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટે જનરલ અને ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે એક હજાર રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે મહિલાઓ, એસસી, એસટી અને એક્સ સર્વિસમેન જે છે એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. પગાર ધોરણ કેટલું મળશે એ જોઈએ તો એકત્રીસ હજારથી લઈ અને બાણું હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે, સૌથી પહેલાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ એટલે સીબીટી ટેસ્ટ યોજાશે, જેમાં તમારે કોમ્પ્યુટરમાં ટેસ્ટ આપવાનો રહેશે. ત્યાર પછી ફિઝિકલ એજ્યુકેશન ટેસ્ટ થશે તમારો. ત્યાર પછી સર્ટિફિકેટ, ડોક્યુમેન્ટ તમારા જે છે એનું વેરિફિકેશન કરવામાં આવશે. ત્યાર પછી મેડિકલ ચેકઅપ, છેલ્લે મેડિકલ ચેકઅપના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. તમારે ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે તો ઓફિશિયલ વેબસાઇટ જે એરપોર્ટ ઓથોરિટી ઇન્ડિયાની છે, અહીંયા છે W W W dot A A I dot A E R O. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાંથી પણ એપ્લાય કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જવાનું છે, ત્યાં જઈ અને જુનિયર આસિસ્ટન્ટ ફાયર સર્વિસીસ માટેની જે ભરતી છે એના ઉપર ક્લિક કરી અને માગ્યા મુજબની તમામ માહિતી ભરવાની છે. તમારી એજ્યુકેશન ડિટેલ, તમારા પર્સનલ ડેટા, તમામ માહિતી ભરી અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. જો ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે અને ફાઇનલ સબમિટ કરી અને એની પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.